છે સાહેબો ગોવાળીઓ હું ગોવાલણ ગીરની. પાલીતાણાનો ડુંગર એક કડી કેવી પણ વચ્ચે જાતો. પાલીતાણાનો ડુંગર આજથી બસો વર્ષ પહેલાની વાત. વિકા આભીર નામનો એક ભરવાડ અને મર્દનું ફાડ્યું, બાજુમાં નેહડું, પોતાના ધણ છારે, પોતાના મોટા ભાઈના લગ્ન થઈ ગયા છે, પોતાના લગ્ન નથી થયા, હજી જુવાન આદમી છે, હજી લગ્ન બાકી છે. અને પાલીતાણાના ડુંગરમાં ઈ વખતે વેપાર પાલીતાણાના એવા ઈ ધામમાં યાત્રાળુ એવા આવે અને યાત્રાળુની ઈહું છૂટે, અનક્ષેત્રો બધું હાલે. એમાં એક સિંહ ગાંડો થયેલો. આમ તો સિંહ માણસને ન ખાય, એ તો માણસ એને ગાંડો કરી દે પછી વસ્તુ જુદી, પણ કોક સિંહ એવો બને છે જેને એવો કોઈ આપણે જે કૂતરાને જેમ હડકવા કહી એમ કંઈક એવું એને થતું હશે. અને સિંહ એવો માણસ માર સિંહ પાલીતાણાના ડુંગરમાં આવી ગયો, ગમે એને ખેડૂ પકડીને મારી નાખે, કોઈ પણ વેપારીના શેરમાં આવી જાય તો મારી નાખે, પહાડમાં પાછો પાલીતાણાના ડુંગરમાં વયો જાય. અને એમાં ભરવાડનું નેહડું, અને ઈ નેહડાની પાસે રોતા રોતા બાયુ દેકારો કરતી કરતી કોઈ બાયુ દીકરીઓ જાતી હતી. અને છાયું ફેરતી ફેરતી ભરવાડની એક મોંઘીબેન નામની દીકરી બાઈ ઈ પોતાના હારે છે. અને જે નામ મેં વિકો આભીર ભરવાડ જે કીધું એ વિકા ભરવાડના ભાભી છે, ભોજાઈ છે. પણ દેર ભોજાઈને માં દીકરા જેવો પવિત્ર એક સંબંધ, અને પોતાના ભાભીમાં ભાભી ભોજાઈ માં માં કરે દેર. અને ઈ દેર છે ઈ પોતાનું ઢોર સારવા માટે, ધણ સારવા માટે ગયેલો. અને ઈ ભરવાડના બેન મોંઘીબેન નામની ભરવાડની દીકરી છાયું ફેરે અને બાયું રોતી રોતી નીકળી અને ધ્રાહકડ હાથમાંથી નેત્રા મુકાઈ ગયા. હાય હાય હાય, હું પ્રસંગ બન્યો? હું તો કે ગાંડો થઈને હાવજ પાલીતાણાના ડુંગરામાં છે ને એ એમના એક ભાઈને જુવાન દીકરાને ખાઈ ગયો ને કાળો કળેલાટ બાજુમાં થઈ ગયો. હાય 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 હાય, આ હાવજે તો શું કરશે? એમાં બન્યું એવું, વગડામાં બપોરને ટાણે પોતાનું ભાત છોડીને વિકા નામનો એ વિકા આભીર નામનો ભરવાડ આમ આમ ભાત હજી છોડી દેલો, પણ ભાત છોડ્યું તા તો સોળેલું સુરમું અને ઈ બાજરાના રોટલા, સોળેલું સુરમું, દહીં, દૂધ, આ બધું ભેગું જે હતું એ આમ છોડી રહ્યો. ત્યાં કોક વટે માર્ગું નીકળ્યા ને એટલા બધા ભૂખા થયેલા અને ભૂખ લાગેલી. એમાં એક બાળક આઠ દસ વર્ષનો ભેળો જોયો કે માં મારે ખાવું. એ વખતે કાંઈ હોટલું કે કાંઈ હોય નહીં, એટલી ભૂખ લાગેલી. અને મામા મારે ખાવું રોટલા રોટલા એમ છોકરું. તો કે બેટા બેટા એમ ન કરાય ન કરાય. તા તો છોકરો ધોડ્યું, છોકરું એ છોકરું ધોડ્યું એટલે કીધું કે માફ કરજો પણ અમારો છોકરો ભૂખ્યો છે. અરે અરે ના ના એવું થોડું, ભલે ખાઈ લે ભલે ખાઈ લે. તો કે એમાં થયું છે એવું, અમે યાત્રાળુ છીએ અને જાય છીએ, નીકળે છીએ અને હવારનું કઈ ખાવાનું મળ્યું નથી. એટલે અરે અરે એવું છે. ઈ નાનું છોકરું બે માણા, એટલે કીધું કે અહીં બેસી જાઓ, તમે બેસી જાઓ, જમી લ્યો. ધરાર હમ દીધા ઠાકરના હમ. અને એ ભાત એને ખવડાવી દીધું. અને બે માણસ છોકરાએ પોતે ન ખાધું. એ કે મારે અમે હાલે એમ નથી, તબિયત આમ હતી તેમને જે કાંઈ બાનું દઈને એને એને ભાત ખવડાવી દીધું. અને આ તો માલધારીનું ભાત ઓલા ધરાઈ રહ્યા.
અને ખાઈ ની તો વેતા થઈ ગયા. પછી આને ઉપડી, ભૂખ તો લાગે ને, નરવાય હોય જુવાન આદમી, તો ઢોરને રેઢા મૂકીને ઘરે ગયો. ભાભી ભાભી ભૂખ લાગી, ભાભી કઈક મને રોટલા કરી દ્યો. હવે ઓલા કોક જુવાન દીકરાને હાવજ કોકના ખાઈ ગયો તો બાયું કાળે કળેલાટ કરતી હતી. ઈ કાળજામાં ઈ મોંઘી બેન નામની ભરવાડની બેન, એને કાળજામાં ઘા લાગી ગયેલો. ભારતની જ્યારે જ્યારે ધર્મને જગાડ્યો છે, સુરવીરોને જગાડ્યા, ભારતની કોક શક્તિએ જગાડ્યા, તમે જોઈ લેજો. ઈ ઈ મોંઘીબેન ભરવાડ બાઈ આમની ભોજાઈ, ઈ ભોજાઈ છે ને, એમને શબ્દો મોઢામાંથી આમ નીકળી જ ગયા સીધે. આ હા હા હા, મારો દેર, મારો મારો દેર તો હાજ હાવજ ને મારીને આવ્યો લાગે, એટલે ખાવા આવ્યો અટાણે, ભૂખો થઈ ગયો છે. આ ઘા માર્યો જોજો, હાવજ ને મારીને આવ્યો લાગે, ભૂખો થઈ ગયો. એટલે આને કઈ બહુ સમજાણું નહીં, સમજાણું નહીં એને એમ કે હાવજ ને મારીને આવ્યો એમ શું કામ કીધું? એટલે કીધું કે જે હોય પણ મને ભાભી જટ મને ખાવાનો કરી દ્યો. ઈ ઘીમાં પલાળ્યો, તાત્કાલિક રોટલો કરી દીધો. અને ઈ રોટલો અને ઘી અને જટ જટ જે દહીં હતું ઈ દહીં એ બધું ખાવા દીધું રોંઢાને ટાણે. ઈ ખાવા જાવડીઓમાંથી તાજું ઉતારેલું દહીં, બાર પોરું દહીં છે, એની તાહળી ભરી દીધું, લે ખાઈ લે, જેટલું ખાવું એટલું ખાઈ લે, કારણ કે આજ હાવજને મારીને આવ્યો છો ને. કે ભાભીમાં બીજી વાર કેમ એવું બોલો હાવજને મારીને આવ્યો? તો કે પાલીતાણાના ડુંગરમાં હાવજ ગાંડો થયો, કેટલાને માર્યા ના બાજુમાં કાળો કળેલાટ બોલે છે, જુવાન ભાઈ દીકરાને કોકનાને ચીરીને ખાઈ ગયો હાવજ. એટલે ઈ હાવજને માફ કરજે બેટા, બેટા વિકા, પણ મને એમ કે તું હાવજને મારીને આવ્યો હશે. જોજો આ મેણું મારે છે, મેણું. અને મેણું કેવું કે સુરવીરતા જગાડવાનું મેણું. અરે ભાભીમાં હું વાત કરો છો, મારી ભાભી માના ઠેકાણે છો અને મારી ભાભી હાવજને મારીને આવ્યો એમ જો વેણ મરમમાં કહેતી હોય તો હવે આ ભરવાડને રોટલો ન ખપે, હવે હાવજને જીવતો રહેવા દઉં તો તો હું ભરવાડનો દીકરો ન કહેવા હો ભાઈ. અરે ના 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 ના, એવું ન એવું ન, તું ખાઈ લે પેલા, ખાઈ લે, તને ભૂખ લાગી કે હવે મારો ઠાકર ખવડાવે તઈ ખાય. અને કડિયાળી લાકડી એ હાથમાં ડબલ ભેટ વાળેલી અને એ ભેટ અને કડિયાળી લાકડી લઈને ગડગડતી દોટ મૂકી ફરક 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 મૂછડિયું થતી જાય. ગામના બીજા ભાઈઓને ખબર પડી, વડા ડોહાવને ખબર પડી કે હાજી હાસીન જાહે. અને હાવજે જેવો તેવો નતો કાંઈ, હાવજા ડાણસી હાકજ્યા હાંભળે પડે વેરી તણા ગાઢ પોછા. ઈ તો હાવજ હાથીના જેને કહેવાય કુંભાસ્થળ ફાડી નાખે એવો હાવજ. તાકાત નથી કે બંદૂકની ગોળી હામો ઊભીને કોઈ નહોતો મારી હકે એમ, એટલે ઈ હાવજ મારતો તો માણસને તો કોઈ મારી નહોતા હકતા. ખબર હતી ગોળી લાગે ને તો એને તો મારીને જ મરે, આવો તાકાત વાળો હાવજ. અને ગડગડતી દોટ વાહે બધા આવતા રહ્યા, વાહે ગામેડું તાતો છેઠ પાલીતાણાના પહાડમાં પૂગી ગયો વિકો ભરવાડ. અને પાણી પહાડમાં જઈને જ્યાં ઈ કોક વૃક્ષના ઝાડના છાંયે હાવજ બેઠેલો, ત્યાં જઈ અને છીપર હાથમાં છીપરું આવ્યું પાણો, એ ફેરવીને ઘા કર્યો. ઘા એક રાક્ષસ માણસને મારે છે, સિંહ નરસિંહ થઈને કરીને પથ્થર માર્યો, પણ ધાડ કરતો વાહામાં પથ્થર લાગ્યો, વાળ ઉખડી ગયા હાવજના, એવો બંદૂકની ગોળી જેવો ઈ વિકા ભરવાડનો પથ્થર લાગ્યો. પણ લાગતાની હારે તો ઘા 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 ઘા. વૈશાખ શુક્લ સૌદસ વિશાલ રવિ હોત હસ્તગત સંત કાલ પ્રહલાદ કીન કરુણા પુકાર થહરાઈ થંભ તપ પરિદરાર અને થરહર થંભ ડગમગિત બે હલ બલિત ભૂમિ ડરી કર સુર દે ઘા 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 કરતો ઈ હાવજ વૈષ્ટો ત્યાંથી છૂટ્યો. ઈ કડિયાળી ડાંગ હતી, એ આ ઘા ઘા કરતો આવ્યો તો ખરો, પણ આમ છેટેથી કૂદીને આવ્યો નરસિંહ આવતો એમ રટી ગયો શ્રી રામ પ્રહલાદ લીપટી ગયો ત્યો ફડડ ફડાકા સાથ આજ લોહ થમ ફટી ગયો કરચ કડાકા તરત ધરા ધસ ગઈ ધડાકા સાથ માનો બ્રહ્માંડ સો પ્રચંડ ગંડ ફૂટી ગયો અને છૂટી ગયો પૃથ્વી કો પલો રવિરથ હટી ગયો પ્રકૃતિ પ્રવાહ મુક્ત ઉલટ પલટી ગયો દટી ગયો દિગેશ દલ અંબુધી ઉલટી ગયો શેષ પડી ગયો કરમ કટી ગયો અને રટી ગયો શ્રી રામ પ્રહલાદ લીપટી ગયો ત્યો ફડડ ફડાકા સાથ આજ લોહ થમ ફટી ગયો. નરસિંહ નીકળ્યો એમ આવ્યો ઘા ઘા કરતો અને બે હાથેથી લાકડી ઉલળી ખોપરામાં સિંહને મારી. ઈ જેમ ઉલળીને આવતો તો એમ ગોઠણિયા પર પડ્યો, ઘા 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 કરતો ભાઈ. પણ હાવ જ છે ભાઈ, એમ કઈ એક લાકડીએ મરે? ઈ ઉલળીને પાછો પડીને ઊભો થયો. હજી લાકડી આમ કરીને આમ મારવા જાય, ઈ લાકડી ઝાડની ડાળમાં ભટકાણી. ઈ ભટકાડા ભટકાતાની હારે તો બે હાવજના પંજાને મોઢું અહીંયા આવ્યું. ઈ મોઢાના બે જડબા ઈ ભરવાડ વિકા આભીર નામના ભરવાડે આમ જડબા બે પકડ્યા. ઈ જડબા પકડતાની હારે તો પંજાથી ફરાળ કરતો અહીંયા પેટને શીરી નાખ્યું ભાઈ, હાવજ શીરી નાખ્યું. આંતરડા બહાર આવી ગયા. પણ એ આંતરડા બહાર આવતા જા રહ્યા તા તો જય જોગ માયા હે દ્વારકા વાળા સેલી શક્તિ દેજે, મરી જાવ એનો વાંધો નહીં, પણ ભરવાડનો દીકરો મરી જાય અને હાવજ જીવતો રહે તો જનેતાનો ધાવણ રાજે. આ બનેલી ઘટના કહું છું. આજ પણ પાલીતાણા જાવ તો કોક વિકા આભીરના પાળિયાના દર્શન નું પૂછ્યો એટલે તમને ત્યાં પાળિયો ઉભો ઈ શીરી નાખ્યું જડબું ઘા ઘા કરતો હાવજ. આ પખા બે ઉજળા હોય જો પરાક્રમી તો પટાળા નવ હથા જોત પાકે. શીરી નાખ્યું જડબું હાવજનું અને હાવજ પડ્યો ભડું કરતો. એમના હાવજના શ્વાસ વયે ગયા અને આતરડા લબડતા તા ભેળા કરીને આમ ભરી અને માથે ભેટ બાંધી અને લોહી લુહાણ થતો હાથમાં કડિયાળી લાકડી ડગુ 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 કરતો આવતો તો તેથી દ્વારકા વાળો કેતો તો ખમા મારા ભરવાડને હો ખમા, તે આજ એક રાક્ષસને હણ્યો, તે આજ માણસ માર રાક્ષસને હણીને તું પાછો વળ્યો છો, હે ભરવાડ તને ખમા. અને આમ આખા ગામના જુવાન વાહે જે બુઢા દોડીને આવ્યા. મોંઘીબાઈ પોતાની ભોજાઈ દીકરા જેવું માનતી હતી હો.
મોંઘીબાઈ જોયું, અરે મારો હાવજ, મારો બાપલિયો, મારો દીકરા જેવો મારો દિયર, મારા વીર, મને માફ કરજે. તઈ મરતા મરતા છેલ્લા શ્વાસ લેતા લેતા બોલ્યો તો, ભાભીમાં તમારા જેવી ભરવાડની દીકરીઓ જ્યાં સુધી સુરવીરતા જગાડવા વાળી હશે ત્યાં સુધી વાળ વાંકો નહીં થાય અમારી સુરવીરતાનો. ટાણું આવે જગાડે એ નારી શક્તિ. કદાચ હું જીવતો હોત, રહી જાત તો દુનિયા યાદ ન કરત, પણ આજ મેં આ હાવજને માર્યો છે, આ બધાની ભેટ આળી રોજ બે પાંચ જણાને મારતો તો આજ પણ એનો ચગો, એનો પાળિયો પાલીતાણાના પવિત્ર પહાડના પેટાળમાં ઊભો છે. ઈ.